નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે આપ સર્વનું અમારી આ p h.prajapati YouTube ચેનલમાં. તો મિત્રો, હું પ્રિન્સ પ્રજાપતિ એકવાર ફરીથી આવી ગયો છું, જે પીએસસીની પરીક્ષા છે તેના વિશે. તો મિત્રો, ધોરણ 6 પીએસસીની પરીક્ષા છે, તો એનું મિત્રો અત્યારે આપણે એમસીક્યુ સોલ્યુશન કરીશું જેનો. તો મિત્રો, હવે આપણે ચાલુ કરીએ. મિત્રોમાં પહેલું છે, શું કીધું છે કે નીચેનામાંથી કયું વાહન ઈંધણ વગર છે? ઈંધણ વગર એટલે કે જેની અંદર પેટ્રોલ ના હોય, સીએનજી ના હોય, ડીઝલ ના હોય, એવું કંઈ પણ પ્રવાહી વગર, કોઈ ઈંધણ વગર એ ચાલે એને શું કહેવાય? તો કે ઈંધણ વગરનું વાહન એને કહેવાય. તો મિત્રો, અહીંયા આપણને ઓપ્શન આપેલા છે, જેમાં એ ઓપ્શન છે રિક્ષા, બી છે સાયકલ, સી છે કાર અને ડી છે સ્કૂટર. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી સાયકલ. તો કે મિત્રો, જે રિક્ષામાં સીએનજી હોય, કોઈ પેટ્રોલ હોય, કોઈ ડીઝલ હોય, એ રીતનું એમાં પણ કોઈક ને કોઈક તો ઈંધણ આપવામાં જ આવે. કારને પણ ઈંધણ આપવામાં આવે, કોઈ પેટ્રોલ, ડીઝલ, કોઈ સીએનજી વાળી હોય કાર. સ્કૂટરમાં પેટ્રોલ આપવામાં આવે. એ રીતે મિત્રો, જે આપણને ઓપ્શનમાં આપેલા છે, જે ઓપ્શનો આપેલા છે એમાં કંઈક ને કંઈક તો ઈંધણ પુરાવવું જ પડે. પરંતુ મિત્રો, જે સાયકલમાં છે એ ઈંધણની જરૂર પડતી નથી. તો માટે નીચેનામાંથી સાયકલ એક વાહન એવું છે કે જેમાં જે ઈંધણ વગર ચાલે છે. ત્યારબાદ બીજું કે કયો ઉર્જા સ્ત્રોત અખૂટ છે, જે કદી ખૂટી શકે તેમ નથી? કયો ઉર્જા સ્ત્રોત એટલે કે એવો કઈ ઉર્જા છે, ઉર્જાનો સ્ત્રોત એવો કયો છે અખૂટ એટલે કે જે જેની ખૂટી જ ન શકે એવો કયો સ્ત્રોત છે? અહીંયા મિત્રો આપણને ઓપ્શન આપેલા છે, જેમાં એ ઓપ્શન છે ખનિજ તેલ, બી છે કોલસો, સી છે સૂર્ય અને ડી છે સીએનજી. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી સૂર્ય. તો મિત્રો, સૂર્ય એ ઉર્જા સ્ત્રોત અખૂટ છે, જે કદી ખૂટી શકે તેમ નથી. કારણ કે મિત્રો, ખનિજ તેલ ખૂટી શકે, જો તેની ઉણપ થાય, તેનો વધારે વપરાશ થઈ શકે તો તેની ઉણપથી ખનિજ તેલનો પણ ખૂટી શકે છે. કોલસાનો પણ વધુ ઉપયોગ થાય ખાણોમાં તો તેને પણ તે ખૂટી શકે છે. સીએનજી વધારે પડતો ઉપયોગ થતો સીએનજી પણ ખૂટી શકે છે. પરંતુ મિત્રો, સૂર્ય એનું જે ઉર્જા સ્ત્રોત છે કદી ખૂટી શકે નહીં.
તો મિત્રો, કે એ માટે એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી સૂર્ય, કે સૂર્ય ઉર્જા સ્ત્રોત અખૂટ છે. સૂર્યનો ઉર્જા સ્ત્રોત એ અખૂટ છે, જે કદી ખૂટી શકે તેમ નથી. ત્યારબાદ ત્રીજું કે નીચેનામાંથી કયું ઈંધણ જમીનમાંથી નથી મળતું? એવું કયું ઈંધણ છે કે જે જમીનમાંથી નથી મળતું? એ ઓપ્શન છે પેટ્રોલ, બી ઓપ્શન છે ડીઝલ, સી ઓપ્શન છે લાકડું અને ડી ઓપ્શન છે કેરોસીન. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી લાકડું. લાકડું એ મિત્રો જમીનમાંથી મળતું નથી. તમે જોશો તો પેટ્રોલ એ અંદર જે જમીનમાંથી મળે, ડીઝલ એ પણ જમીનમાંથી અને કેરોસીન પણ એ જમીનમાંથી મળતું હોય છે. માટે શું લાકડું કે નીચેનામાંથી, તો મિત્રો, લાકડું એ વૃક્ષમાંથી મળતું હોય છે, માટે લાકડું એ જમીનમાંથી મળતું નથી. તો કે નીચેનામાંથી લાકડું એક ઈંધણ જમીનમાંથી મળતું નથી. ત્યારબાદ ચોથું કે પ્રકાશ મેળવવા ફાનસમાં કયું ઈંધણ વપરાય છે? એ ઓપ્શન છે કેરોસીન, બી ઓપ્શન છે ડીઝલ, સી ઓપ્શન છે પેટ્રોલ અને ડી ઓપ્શન છે લાકડા. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ કેરોસીન. તો મિત્રો, જે પહેલાંના જમાનામાં જે પ્રકાશ એટલે કે વીજળી ન હતી તે માટે ફાનસનો ઉપયોગ કરવામાં આવતો હતો, કે જેના અંદર શું કેરોસીન નામનું એક ઈંધણ વાપરવામાં આવતું. તો કે નીચેનામાંથી કેરોસીન, પેટ્રોલ, નીચેના પ્રકાશ મેળવવા ફાનસમાં કેરોસીન ઈંધણ વપરાય છે. તો મિત્રો, અહીં આપણને ઓપ્શન હતા એ હતા કેરોસીન, બી હતું ડીઝલ, સી પેટ્રોલ અને ડી લાકડા. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ કેરોસીન. પ્રકાશ મેળવવા ફાનસમાં તો કેરોસીન નામનું એક ઈંધણ વપરાય છે. તો મિત્રો, આ હતું ચોથું.
ત્યારબાદ મિત્રો પાંચમું કે નીચેનામાંથી કયો પેટ્રોલિયમનો ઘટક નથી? મિત્રો, એ ઓપ્શન છે કેરોસીન, બી છે ડીઝલ, સી છે એલપીજી અને ડી છે સીએનજી. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી એલપીજી. તો મિત્રો, જે એલપીજી ગેસ છે એ પેટ્રોલિયમનો ઘટક નથી. તો કે નીચેનામાંથી ઓપ્શન ડી એટલે કે સીએનજી ગેસ એ પેટ્રોલિયમનો ઘટક નથી. તો મિત્રો, ત્યારબાદ છઠ્ઠું કે પેટ્રોલિયમને સાફ કરવા તેના જુદા ઘટકો જુદા પાડવામાં ખાલી જગ્યામાં મોકલવામાં આવે છે. તો જો પેટ્રોલિયમને સાફ કરવું હોય, તેને ચોખ્ખું બનાવવું હોય, તો જે તેની અંદર જે કચરા હોય તેને દૂર કરવા તેને ક્યાં મોકલવામાં આવે? તો મિત્રો, અહીં આપણને ઓપ્શન આપેલા છે, જેમાં એ ઓપ્શન છે રિફાઇનરી, બી ઓપ્શન છે એન્જિન, સી ઓપ્શન છે કંપની અને ડી ઓપ્શન છે ફેક્ટરી. મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન એ રિફાઇનરી. તો મિત્રો, એન્જિનમાં પણ કોઈ પેટ્રોલિયમને સાફ કરવામાં આવતા નથી ને ઘટકોને જુદા પાડવામાં આવતા નથી. કંપનીઓમાં પણ એ પેટ્રોલિયમને સાફ કરી તેના ઘટકોને જુદા પાડવામાં આવતા નથી. ફેક્ટરીમાં પણ વસ્તુ બનાવવામાં આવે. મિત્રો, રિફાઇનરીમાં જે અલગ અલગ વિભાગ પડતા કચરાઓને દૂર કરવામાં આવે, ઘટકોને અને પેટ્રોલિયમને શુદ્ધ કરવામાં આવે છે. તો પેટ્રોલિયમને સાફ કરવા અને તેના ઘટકો જુદા પાડવામાં રિફાઇનરીમાં મોકલવામાં આવે છે. ત્યારબાદ મિત્રો સાતમું કે ટ્રકમાં ઈંધણ તરીકે શું હોય છે? એ ઓપ્શન છે પેટ્રોલ, બી ઓપ્શન છે કેરોસીન, બી ઓપ્શન છે ડીઝલ, સી ઓપ્શન છે કેરોસીન અને મિત્રો ત્યારબાદ ડી ઓપ્શન છે એન્જિન ઓઇલ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી ડીઝલ. તો મિત્રો, જે ટ્રક હોય છે, મોટા મોટા વાહનો હોય છે, એમાં મિત્રો ઈંધણ તરીકે શેનો ઉપયોગ થાય છે? તો કે ડીઝલનો ઉપયોગ થતો હોય છે. ટ્રકમાં ડીઝલ ઈંધણ તરીકે હોય છે.
ત્યારબાદ મિત્રો આઠમું કે મોટરસાયકલમાં ઈંધણ તરીકે શું વપરાય છે? એ ઓપ્શન છે ડીઝલ, બી છે કેરોસીન, સી છે પેટ્રોલ અને ડી છે સીએનજી. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી પેટ્રોલ. તો મિત્રો મોટરસાયકલમાં ઈંધણ તરીકે પેટ્રોલ વપરાય છે. ત્યારબાદ મિત્રો નવમું કે શું કીધું છે કે રિક્ષામાં ઓછો ધુમાડો કરે તેવા ઈંધણ તરીકે શું વપરાય છે? જે કે દરેક વાહન તેની અંદર કંઈક ખરાબી હોય તો તે કંઈક ને કંઈક ધુમાડો તો નીકાળતો જ હોય અને તેનાથી ઘણું બધું પ્રદૂષણ થતું હોય, હવાનું પ્રદૂષણ થતું હોય. તો મિત્રો એમ જ રિક્ષાનો ધુમાડો ઓછો કરવો હોય તો કયું ઈંધણ વપરાય? તો મિત્રો અહીં આપણને ઓપ્શન આપેલા છે, જેમાં એ ઓપ્શન છે સીએનજી, બી ઓપ્શન આપેલો છે કે કેરોસીન, સી ઓપ્શન આપેલો છે ડીઝલ અને ડી ઓપ્શન આપેલો છે પેટ્રોલ. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ સીએનજી. તો મિત્રો જો કોઈ પણ વાહન વધારે ધુમાડો બહાર નીકાળતું હોય તો તેને પહેલાં સર્વિસમાં લઈ જાઓ, પછી તેને સીએનજીનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો રિક્ષામાં ઓછો ધુમાડો કરે તેવા ઈંધણ તરીકે સીએનજી વપરાય છે. ત્યારબાદ દસમું કે જયશ્રીબેન ખીચડી રાંધવા માટે એક સાધનને સૂર્યના તડકામાં મૂકે છે, આ સાધનને શું કહેવાય? તો કે જે એક જયશ્રીબેન નામના વ્યક્તિ છે તેઓ ખીચડી રાંધવા માટે તે એક સાધન છે તેમના પાસે અને તે સાધનને સૂર્યના તડકામાં મૂકે છે અને તેથી ખીચડી પાકે છે. તો મિત્રો એવું શું હશે? એ ઓપ્શન છે સગડી, બી છે ચૂલો, સી છે સૂર્ય કુકર અને ડી છે પ્રેશર કુકર. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી સૂર્ય કુકર. તો મિત્રો જયશ્રીબેન ખીચડી રાંધવા માટે એક સાધનને સૂર્યના તડકામાં મૂકે છે, આ સાધનને શું કહેવાશે? સૂર્ય કુકર કહેવાય.
ત્યારબાદ મિત્રો 11મું કે લીલાના મમ્મી ગામડામાં રહે છે, તેઓ ચૂલા પર રોટલા બનાવવા ઈંધણ તરીકે શું ઉપયોગમાં લેતા હશે? તો એ ઓપ્શન છે કેરોસીન, બી છે લાકડા, સી છે સીએનજી અને ડી છે ડીઝલ. તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી, લાકડા. તો મિત્રો, જો લીલાના મમ્મી ગામડામાં રહેતા હોય તો તેઓને જો ચૂલા પર રોટલા બનાવવામાં ઈંધણ તરીકે લાકડાનો ઉપયોગ લેતા હશે. ત્યારબાદ મિત્રો 12મું કે ચાર રસ્તા પર કઈ સિગ્નલ લાઇટ થતાં વાહનો થોભી જાય છે? એ ઓપ્શન છે લીલી, બી છે વાદળી, સી છે પીળી અને ડી છે લાલ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી, લાલ. તો મિત્રો, જ્યારે પણ આપણે કોઈ જગ્યાએ જતા હોય ને ત્યાં સિગ્નલ લાઇટ લાલ દેખાતી હોય તો ત્યાં મિત્રો આપણે આપણું વાહન થોભી રાખવું જોઈએ. તો કે ચાર રસ્તા પર લાલ સિગ્નલ લાઇટ થતાં વાહનો થોભી જાય છે. ત્યારબાદ મિત્રો 13મું કે ગાય ભેંસના છાણમાંથી બનતા ખાલી જગ્યા બળતણ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. એ જેમાં મિત્રો અહીંયા આપણને ઓપ્શનો આપેલા છે. એ ઓપ્શન છે છાણા, બી છે મૂત્ર, સી છે ચારો અને ડી છે ધૂળ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ, છાણા. તો ગાય ભેંસના છાણમાંથી બનતા શું બને છે? તો કે છાણા બને છે અને તે છાણા બળતણ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. તો મિત્રો, ત્યારબાદ 14મું કે વર્તમાન સમયમાં ઘરોમાં રસોઈ બનાવવા ઈંધણ તરીકે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. એ ઓપ્શન આપેલા છે એલપીજી ગેસ, બી છે સીએનજી ગેસ, સી છે છાણા અને ડી છે કોલસો. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ, એલપીજી ગેસ. તો મિત્રો, જે વર્તમાન સમયનું પૂછ્યું હોય તો એલપીજી ગેસ લખવાનું અને જો પહેલાંના સમયમાં પૂછ્યું હોય તો છાણા અને લાકડા. તો મિત્રો, સીએનજી ગેસ પણ એ વર્તમાન સમયમાં રસોઈ અને તે પણ ઘરમાં વપરાવામાં આવતું નથી. છાણા પણ વર્તમાન સમયમાં નથી, એ પહેલાંના સમયમાં, અને કોલસાએ ફેક્ટરીઓ કોઈ તો તેમાં વાપરવામાં આવે છે. તો મિત્રો, એલપીજી ગેસ છે વર્તમાન સમયમાં રસોઈમાં ઘરમાં બનાવવા ઈંધણ તરીકે એલપીજી ગેસનો ઉપયોગ થાય છે. તો મિત્રો, ત્યારબાદ 15મું શું કહ્યું છે મિત્રો કે 15મું કે ચાર રસ્તા પર આવેલા ટ્રાફિક સિગ્નલ આગળ ઊભેલા વાહનોનું બંધ ખાલી જગ્યા બંધ કરવાથી પેટ્રોલ અને ડીઝલની બચત થઈ શકે છે. એ ઓપ્શન છે મિત્રો એન્જિન, બી છે ગાડી, સી છે રસ્તો અને ડી છે એક પણ નહીં. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ એન્જિન. તો મિત્રો, જો કોઈ જગ્યાએ તમે જઈ રહ્યા છો અને ત્યાં આગળ એમ કહે છે કે લાલ લાઇટ ધાવડા ઉપર બતાવે છે, સિગ્નલ લાઇટ લાલ બતાવે છે, એટલે આપણે શું સૂચવી લેવાનું, આપણે શું જાણી લેવાનું કે હા ભાઈ, અહીંયા આપણે ઊભું રહેવાનું છે, એટલે ત્યાં ઊભું રહેવાનું. તો મિત્રો, ઊભી રહેતી વખતે એક ધ્યાન રાખવાનું કે જો પેટ્રોલ અને ડીઝલની બચત કરવી હોય તો મિત્રો શું કરવાનું? તો જે એન્જિન હોય તે બંધ કરી દેવાનું. તો એટલું વસ્તુ યાદ રાખવાનું કે કોઈ રસ્તા પર હોય તો લાલ લાઇટ, લાલ સિગ્નલ દેખાય તો મિત્રો આપણે ત્યાં ઊભા રહેવાનું, વાહનને બંધ કરવાનું અને તેના એન્જિનને બંધ કરવાનું. તો મિત્રો, ચાર રસ્તા પર આવેલા ટ્રાફિક સિગ્નલ આગળ ઊભેલા વાહનોનું એન્જિન બંધ કરવાથી પેટ્રોલ અને ડીઝલની બચત થઈ શકે છે. તો મિત્રો, ત્યારબાદ મિત્રો આપણને શું કહ્યું છે 16મો પ્રશ્ન કે ચાર રસ્તા પર રાહદારીઓને રસ્તો ઓળંગવા ખાલી જગ્યા હોય છે. એટલે મિત્રો, એ ઓપ્શન છે ઝીબ્રા ક્રોસિંગ, બી ઓપ્શન છે લીલી, સી છે પીળી અને ડી છે લાલ. તો મિત્રો, તમે કદાચ એમ ના સમજતા કે ઝીબ્રા ક્રોસિંગ એટલે ઓલું પ્રાણી આવે ઝીબ્રા ક્રોસિંગ, પણ મિત્રો ઝીબ્રા ક્રોસિંગ એટલે કે કોઈ વ્યક્તિને રસ્તાને ઓળંગીને જવું હોય અને તે રસ્તાની ઉપર મિત્રો તમે ધ્યાન રાખીને જોજો તો એ જ્યાં ઝીબ્રા ક્રોસિંગ હોય તે રસ્તા ઉપર સફેદ કલરના પટ્ટા હોય છે, જે એ સૂચવે છે કે અહીંયાથી રાહદારીઓને રસ્તો ઓળંગી શકાય છે. તો મિત્રો એને ઝીબ્રા ક્રોસિંગ કહેવાય. તો લીલી લાઇટ ત્યારે પણ મિત્રો આપણે એવું ના હોય કે લીલી લાઇટ થતી હોય તો રાહદારીઓને રસ્તો ઓળંગવા દેવો, પીળી લાઇટ થતી હોય તો રાહદારીઓને રસ્તો ઓળંગવા દેવો, કે લાલ લાઇટ થતી હોય તો રાહદારીઓને રસ્તો ઓળંગવા દેવો. પણ મિત્રો જ્યારે ઝીબ્રા ક્રોસિંગ હોય તો રાહદારીઓએ રસ્તો ઓળંગી શકે છે. તો ચાર રસ્તા પર રાહદારીઓને રસ્તો ઓળંગવા કા શેનો? તો કે ઝીબ્રા ક્રોસિંગ હોય છે. તો મિત્રો ત્યારબાદ 17મું કે જનરેટર. તમે બધા શબ્દ સાંભળ્યો છે. જનરેટર ચલાવવા શાનો ઉપયોગ થાય છે? આપ સૌએ જનરેટર તો જોયું હશે, પણ એના ચલાવવા માટે શાનો ઉપયોગ થાય? એ ઓપ્શન છે પેટ્રોલ, બી ઓપ્શન છે વિદ્યુત, સી ઓપ્શન છે ડીઝલ અને ડી ઓપ્શન છે સૂર્ય ઉર્જા. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી ડીઝલ. તો મિત્રો જો જનરેટરને ચલાવવું હોય તો ન તો પેટ્રોલનો ઉપયોગ થાય, ન વિદ્યુતનો કે ન તો સૂર્ય ઉર્જાનો. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી ડીઝલ. તો જનરેટર ચલાવવા ડીઝલનો ઉપયોગ થાય છે. તો મિત્રો આવા ને આવા અનેક વીડિયો જોવા માટે અમારી p h.prajapati YouTube ચેનલને ક્લિક કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો એવું જ નહીં કે PSEના જ વિડીયા, PSEના વિડીયા તમામ આવનારી ધોરણોની પરીક્ષાઓ આવતી હોય, કોઈ જ્ઞાન સાધનાની પરીક્ષા હોય, PSEની પરીક્ષા હોય, પછી સ્વાધ્યાય પોથીઓના સોલ્યુશન, મોડલ પેપરોના સોલ્યુશન, ચોપડીઓની અંદર મિત્રો કોઈ પાઠ અઘરા લાગતા હોય તો તેનું પણ સોલ્યુશન. મિત્રો આ સૌનું મિત્રો આપણી p h.prajapati YouTube ચેનલમાં તમને દરેક વિડીયા જોવા મળી રહે છે.